શુદ્ધ બુદ્ધ મુક્ત આત્મા સ્વરૂપ દેહ નથી તું દ્રષ્ટા છો એનો સોમભાઈ ઉજાશે. દાસ લાભુ કે તમે કોઈ સદગુરુને પરખો તો આ આત્મા ઘટમાં દેખાડે. પોતે પોતાને જાણવાનું છે. એટલે આ સદગુરુ છે ને આપણને ભાઈ જો આમ જેમ છે ને, અને તમે આઠે પોર સદગુરુની મૂર્તિ ધ્યાનમાં અને આ શબ્દ તમારામાં રણુકાર રૂપે આઠેય પોર રમી રહ્યો છે. અને તમે ગમે તે હાલતા ચાલતા ધંધો ધાપો કરતા ગમે તે કરતા સુતા હો ને તોય તમારામાં ભજન ચાલુ છે. તમે હુતા હુતા આ ભજન કરતા કરતા હુઈ જાઓ એટલે સવારે તમારા એ 21,600 તમારા ખાતે જમા થઈ ગયા. આ આપણી જીવન મૂડી છે. આ આપણા મનુષ્ય દેહની મૂડી છે. અને કુદરતે જો આપણે જે આપણો અત્યારે આપણે આ જે અત્યારે ભોગવી છે ને એ તો આપણા પૂર્વના ખાતાનો સ્ટોક પડ્યો હતો. એમાંથી લઈને જ્યારે આપણે જન્મ લે છે ને ત્યારે કુદરત મહારાજ ત્યાંથી આખું ભાતું આપે છે. ક્યાં સુધી કે જ્યાં સુધી આપણે દેહ રહીએ ત્યાં સુધી. પ્રાલબ્ધે આ દેહ ઘડાય, પ્રાલબ્ધે આ દેહ હાલે અને પ્રાલબ્ધ પૂરું થાય એટલે દેહ પડી જાય. અને જે આપણે કર્મ નવા કરીને એ આપણા ખાતે ચડે છે. આપણે અત્યારે જે આપણે એમ થતું કે આ રીતે અને અત્યારે આપણને જે આવે છે ને દેહ આ જીવનમાં સારા નબળા ઘણા એવા પ્રસંગો આવે છે ને તો આપણને એમ થાય કે આવું તો આપણે ક્યારેય કર્યું નથી, પણ આ તો આપણા જૂનો સ્ટોક છે. આપણે છે ને વાસી ખાય છે, તાજું ખાતા નથી. એટલે આ કુદરતનો નિયમ છે ને એક આપણે એક નક્કી માની લેવાનું કે જન્મ ટાણે હાવ નિર્વસ્ત્ર આવે છે ને મરે છે તે હાવ નિર્વસ્ત્ર જાય છે, કાંઈ લઈને આવતો નથી, કાંઈ લઈને જતો નથી. તો આપણા વિચારવા જેવી વાત શું છે કે તો આ જીવન કેવું જીવવું કે અત્યારે આપણે જો સારું નબળો છે જે આપણે જગતમાં જોઈશે ને કે આ કેમ આમ છે, તો એને કરેલા કર્મ છે ને એને ભોગવવાના. પોતે પોતાના કર્મ પોતાને જ ભોગવવાના આવે છે, એને કોઈ મારી શકે નહીં, કોઈ તારી શકે નહીં. પોતે પોતાની રીતે મરે છે ને પોતે પોતાની રીતે કરે છે. માટે આ જીવનની અંદર આપણે આ જીવનમાં આખા આ જાણવા જેવી વાત છે કે કેવું જીવન જીવવું. અને આપણે જે કાંઈ આપણે જો આપણા જીવનમાં આપણે કરી જાય છે ને કે આપણે હવે આપણે આમાં એક જો આમાં એક નક્કી માની લેવાનું છે કે કુદરતે આપણે ભાતું આપ્યું ને આપણું જે ઈ જ છે અને આપણે જે કંઈ છે ને કરી છે ને એ લઈને આવ્યા ને કરવાનું છે. આ દાખલા તરીકે કે આપણને કંઈક આ જીવનમાં જરૂર પડી. આજ મારે અચાનક આ તમારી અહીંયા હું આવ્યો અને આ તમારી અહીંયા ખાધું, તો મારે પૂર્વનું તમારે કંઈક હશે એટલે હું તમારી અહીંયા ખાધું. તો આપણે કોઈકને ખવડાવ્યા હોય, જમાડ્યા હોય તો આપણે એવો ગર્વ નહીં કરવાનો કે મેં આમ ખવડાવ્યા, મેં આમ. હવ હવનું ભાતું લઈને આવે છે ને હવ હવનું ભાતું કરીને જાય છે. એટલે આપણને કુદરતે જે આપ્યું છે ને એ કુદરતે આપ્યું ને કુદરતની દયા એની પ્રેરણા થઈને આપણે વાપરી છે, એનું છે ને એનું વાપરી છે. આપણે કાંઈ લાયા નથી ને કાંઈ લઈ જવાના નથી. જો એક વાત કરી માની લેવાની, ખોટો આ છે ને કરી કરીને જીવ બંધાય છે, અભિમાન કરે, મેં તો આમ કર્યું, મેં તો આમ કર્યું. એટલે ભલા માણા જગતમાં આ કીડીને કણને હાથીને હારો દેનારો ઈ જ છે ભગવાન. એક દી લક્ષ્મીજી ભગવાન સમાધિમાં બેઠેલા અને લક્ષ્મીજી આવીને પૂછે કે પ્રભુ, તમે આખું જગત તમારી સમાધિમાં બેન, તમારા ધ્યાનમાં બેન, તમે કોના ધ્યાનમાં બેહો? કે આ હું આ બધા મારા ધ્યાનમાં બેન, હું એના ધ્યાનમાં બેહું, કારણ કે મારે જોવું જોઈએ ને બધા એને બધું મળી ગયું છે ને. સાંજે ભૂખા કોઈ સવારમાં હું ભૂખા ઉઠાડું છું, બાકી સુવરારું તો નથી. કે એમ કે હા, કોઈ દી કોઈને ને કોઈને નહીં, બધાને. આ લક્ષ્મીજીએ બરોબર ધ્યાનમાં રાખ્યું. અને એક દી સવારના પહોરમાં પોતે એક ડાબલી ગોતી, એક ડાબલીમાં કીડી પૂરી દીધી, કીડી પૂરી અને મૂકી દીધી. સાંજે ભગવાને બધાએ ગલો કરી અને પોતે કે અને પહોંચ્યા, બધાને આપી દીધું કે બધાને તમે જમાડી લીધા? કે હા પ્રભુ, આ બધાને જમાડી લીધા, હવે હું જમીશ. એટલે આ પોતે ઓલી ડાબલી હતી ને એમ ઉઘાડ પોતે એમ કે હું ભગવાનને બતાવું કે આને જ્યાં ઉઘેડીને આ ચોખાનો દાણો ને એના ઉપર કીડી ખાય. આમણે ઊભા રહી ગયા કે કાકા સતી શું થયું? અરે પ્રભુ, વાત તો આજે મને તો એમ પણ કે આ તો કે તમારા કપાળેથી તમે ડાબલીમાં કીડી પૂરી ને એની પડી ગયો. કીડીને કણ હાથીને હારો એ આપવા મારે આપવાનો છે અને કુદરતનો નિયમ છે. એટલે આપણે છે ને આપણને કુદરત જે આપે એનાથી આપણે શાંતિ પામવાનું અને આપણા જીવનમાં સત્ય કર્મ સત્ય જરૂર વાળાને ઉપયોગી.
ખવડાવો, ખાવો, પીઓ, ધારણ વાપરો, દ્યો, લ્યો, બધું પ્રેમથી કરો.
અરે.
પણ એક આટલું જ આપણે માનવાનું છે કે એને દીધું ને એનું વાપરું વાપરે, લેનારો ખાનારો ખાઈ ગયો, લેનારો લઈ ગયો. હે, લેનારો દેનારો દે ને ખાનારો ખાય, એમાં આપણું શું જાય? આ એટલે કહેવાનો ભાવ શું છે, આ જાણવા જેવી અજાણ છે ભાઈ.
અરે.
જીવનમાં આપણે અત્યારે આપણા સર્વ કર્મ શુભ કર્મથી આપણે ખાલી કાંઈ અને હાવ હરવા ફૂર થઈ જઈશું.
અરે.
તમે જન્મથી મૃત્યુ સુધીનું ટિફિન લઈને આવ્યા છો, તમારે ક્યાંય જરૂર નહીં પડે. તમારે કાંઈ પણ ગમે તેને કાંઈ પણ કાર્ય આવશે ને કાર્યની અંદર તમારે જરૂર હશે ને તો તમારે અહીંયા એનો ટેકો હોય છે ને તમને એમ થાય કે હાલો હું આ ભાઈ ભાઈ જાઉં તમારે, અને તમે જાઓ એટલે એ કહે કે હા લઈ જા, એ કે મારે આટલું આમ જોઈ લઈ જાય ને. કારણ કે આ પૂર્વના કર્મના ખેલ છે અને આ કુદરતી લેખ છે. જન્મથી મૃત્યુ સુધીના બધાય તમારા દરેક જીવનના કાર્ય અરસપરસ લુણાના બંધને આપણે બધા ભેગા થયા છે અને લુણાના બંધને જ આપણે એકબીજાના નેણ સમજ પૂરા થાય છે ને એટલે છૂટા પડી જાય છે. અને હવ હવને હવ જે આવે છે ને હવ હવનું ભાતું લઈને આવે છે. એટલે આપણે એમ કરું હું કરું હું કરું એ જ ખોટું અજ્ઞાન છે. હું કરું હું કરું એ જ અજ્ઞાન છે. સકટનો ભાવ જેમ શ્વાન તાણે જગત એની સર્વે એની પહેરે છે, એને જોગ જોગેશ્વર એમ જોગ જાણે. માટે જે ગમે જગદીશ ગુરુ જગદીશને એનો ખરખરો ભોગ કરવો. આપણું ચિત્ત કાંઈ કામ ન સરે, ઉગરે એનો જ ઉદ્વેગ કરવો. આ મોટું કાર્ય કર્મ આપણને આવી રીતે હું કરું હું કરું આ જ મોટી આપણને છે. કારણ કે ઋતુ લતા પત્ર ફળ આપે યથા, પણ મૂર્ખ માનવી વ્યર્થ સોચે. જેને જે ટાઈમે જે લખ્યું તેને તે ટાઈમે તે જ મળે. આ કુદરતનો, એટલે આ કુદરતનો આ નિયમ પાકો છે. એના આ કાયદા પ્રમાણે, કર્મના સિદ્ધાંત પ્રમાણે, કર્મ જે આપણે કરી છે ને એના સિદ્ધાંત છે સંચિત ક્રિયામણ ને પ્રારબ્ધ. આ કર્મ આપણા ત્રણ જાતના થાય છે. જો અમુક જે ક્રિયામણ કર્મ થયું ને એ તરત સમાપ્ત થઈ ગયું. ક્રિયામણ કર્મ એટલે તમને તરસ લાગી, તમે પાણી પીધું એ કર્મ કર્યું, તમને તરસ ટપાઈ ગઈ એટલે આ ફળ મળી ગયું. જ્યારે સંચિત કર્મ છે ને, એક કર્મ તમે કર્યું અને એ ટાણે એનું ફળ ન મળ્યું તમારા ખાતે જમા થયું. એનો દાખલો રામાયણમાં છે. દશરથ રાજા જ્યારે સરોવર જોતા હતા અને પોતે શ્રવણ એના માતા પિતાને લઈને આવતો હતો, ત્યાં કાવડ રાખીને પાણી ભરવા ગયો, એ અવાજ આવ્યો એટલે દશરથ રાજાએ બાણ માર્યું અને શ્રવણ મરાણો. એ મરાણો એટલે એને તરત આ દોડા દોડી ગયા જાય છે ત્યાં તો શ્રવણ હવે ત્યારે એટલે કે હવે આ છે ને પાણી મારા માતા પિતાને પાયો અહીંયા, અને અંધો નંદી હતા. એટલે આ જઈ એને દશરથ જઈને પાણી લ્યો પાણી, તું કોણ? કે હું દશરથ ઓલા શ્રવણ. શ્રવણ નથી, સાચું બોલ કે પછી બોલ કે કીધું કે શ્રવણ કે આ રીતમાં મરાઈ ગયો, પાણીના અવાજ આવતા મેં હરણ જાણી અને બાણ છોડ્યું અને એમાં મરાણું. મરાણું એટલું કીધું ને તો અંધો નથી બે ગયા. હવે આ ઈ ટાણે તો દશરથ રાજાને કાંઈ નહોતું, પોતે એકલા જ હતા. એટલે આ કર્મ જે